નમસ્કાર મિત્રો, Gnan vishe ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જે નકલંગ ધામ તોરણીયાનો ઇતિહાસ ખરેખર શું છે તેના વિશે વાત કરવાના છીએ અને ત્યાં કયા કયા સંતો થઈ ગયા અને ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા વખતે કઈ કઈ ઘટના બની તેના વિશે આપણે આજે એકદમ સાચો ઇતિહાસ શું છે તે આ વિડીયોમાં આપણને આપણે જાણીશું. તો મિત્રો, છેલ્લે અંત સુધી બન્યા રહેજો આ વિડીયોમાં. આદિ અનાદિથી ચાલ્યો આવતો સનાતન ધર્મ અને આ સનાતન ધર્મની જ્યોતને ઝળહળતી રાખવા આ દેશના ઋષિમુનિઓ તથા આ દેશના ભજનાનંદી સંતોએ રામસાગરના રણકારે ભાવવા યાદી અનાદિથી ચાલ્યો આવતો સનાતન ધર્મ અને આ સનાતન ધર્મની જ્યોતને ઝળહળી રાખવા આ દેશના ઋષિમુનિઓ તથા આ દેશના ભજનાનંદી સંતોએ રામસાગરના રણકારે ભાવથી પરમાત્માનું ભજન કીર્તન કરી સદાવ્રતને જીવનમાં અપનાવી સનાતન ધર્મની જ્યોતને જગતમાં ઝળહળી રાખી છે. એમ કહેવાય છે કે જ્યાં સંત પુરુષના પાવન પગલાં પડે છે ત્યાં નાનું એવું ગામ હોય તો પણ મોટું તીર્થધામ બની જતું હોય છે. અમારે આજે એવા જ એક તીર્થધામની વાત અને એવા જ એક તીર્થધામનો ઇતિહાસ રજૂ કરવો છે. એ આ ધામ બીજું કોઈ નહીં પણ ગુજરાત રાજ્યનું અને ગુજરાત રાજ્યમાંય સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રમાંય સૌરાષ્ટ્રનું જેને હૃદય કહીએ એવા રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં આવેલ તોરણીયા ધામની વાત કરીએ તો જે તોરણીયા નાનું એવું ગામ હતું જે આજે આખા વિશ્વના નકશામાં તોરણીયા ધામ તરીકે પ્રખ્યાત બન્યું છે. સાસઠ ધન્ય ધરતી સોરઠ તણી ધન્ય તોરણીયા ધામ, જ્યાં નકલંગ ઘણી બિરાજતા બાબા રામદેવજી નામ. તોરણીયા ધામની પૂર્વ ભૂમિકાઓ જોઈએ તો નાનું તોરણીયા ગામ, એ ગામની ભાવિક ભક્તજનો અને એ ભક્તનો ઉપર વિશ્વ વંદનીય સંત પૂજ્ય સેવાદાસ બાપુનો મોટો ભાવ હતો. પરબની જગ્યા એની અવારનવાર પૂજ્ય સેવાદાસ બાપા તોરણીયા આવે અને તોરણિયામાં પૂજ્ય સેવાદાસ બાપાના પટ શિષ્ય જેને કહેવાય એવા સેવક દરબારસિંહ ગગુભા દીપસિંહ જાડેજાને આંગણે ભજન કીર્તન થાય અને જ્યાં ભજન કીર્તન થાય એ ગામ સંતોને બહુ વહાલું લાગે. એવું જ આ તોરણીયા ગામમાં થયું. સેવાદાસ બાપાના હૃદયમાં આ તોરણીયા ગામમાં થયું અને સેવાદાસ બાપાના હૃદયમાં આ તોરણીયા ગામ વસી ગયું હતું, એટલે બાપા અવારનવાર તોરણીયા ધામમાં પધારતા હતા. વીર ધારેશ્વર દાદાના દર્શન કરવા ગયા. સૌ પ્રભુ પ્રગટ થયેલા ભગવાન ધારેશ્વરના દર્શન કરતા પૂજ્ય સેવાદાસ બાપાથી બોલાઈ ગયું, દરબાર, આ ચેતન જગ્યા છે. એક દિવસ આ જગ્યામાં વિશ્વનો માનવ મહેરામણ દર્શન કરવા આવશે અને સદાવ્રતના ભંડાર અખંડ ચાલશે. આટલી વાત જ્યાં રણજીતસિંહ બાપુએ સાંભળી ત્યાં તો આનંદમાં આવી ગયા, કારણ કે પૂજ્ય સેવાદાસ બાપાના ભજનમાં દરબારને આગ્રહ શ્રદ્ધા હતી. એમને નક્કી થઈ ગયું કે પૂજ્ય સેવાદાસ બાપા બોલ્યા એ થઈને જ રહેશે. પછી દરબારે કહ્યું કે બાપુ, આ જગ્યામાં આરતી માટે પૂજારીની જરૂર છે. પૂજ્ય બાપુની નજર તેમની ભેરા આવેલા સવજી ભગત ઉપર નજર પડી અને કહ્યું કે દરબાર, આ તમારા મંદિરનો પૂજારી જે આ મંદિરની પૂજા આરતી કરશે, તમે એનું ધ્યાન રાખજો. અને દરબાર રણજીતસિંહે પરમ પૂજ્ય બાપાની આજ્ઞાને માથે ચડાવી. કહેવાય છે કે સંતો મહાપુરુષોના વચન ક્યારેય મિથ્યા થતા નથી. એમાં એક દિવસ પૂજ્ય સેવાદાસ બાપાએ દરબાર રણજીતસિંહને પરબની જગ્યાના નાના બાલ યોગી પૂજ્ય રાજેન્દ્રદાસ બાપાને વિદ્યા અભ્યાસ માટે તોરણીયા લઈ જવાની વાત કરી અને પૂજ્ય રાજેન્દ્રદાસ બાપાએ બાલ વ્યવસ્થામાં તોરણીયા લઈ આવ્યા. પૂજ્ય રાજેન્દ્રદાસ બાપાએ તોરણિયામાં ધોરણ બાર સુધી અભ્યાસ કર્યો. પૂજ્ય સેવાદાસ બાપાના શબ્દોને સાચા ઠેરવવા જોગાનું જોગ પ્રસંગ એવો બન્યો કે પૂજ્ય રાજેન્દ્રદાસ બાપાના ગુરુદેવ કરશનદાસ બાપા તોરણીયા પધારેલ છે. ગુરુદેવના આશીર્વાદ લઈ ભગીરથ કાર્યના મંડાણ કર્યા. પૂજ્ય રાજેન્દ્રદાસ બાપાએ તોરણીયા ગામના આગેવાન ભાવિક ભક્તોને અને દરબાર રણજીતસિંહને બોલાવી અને વાત કરી કે અમારે અમારા દાદા ગુરુ સેવાદાસ બાપાનો આશ્રમ બનાવવો છે. આપણા ગામના ગામજનો તેમજ આજુબાજુ પંચાળના માણસોનો સાથ સહકાર જોઈએ. ભગવાન ધારેશ્વર દાદાની આ પાવન જગ્યાનો વિકાસ કરવો છે. આશ્રમ બનાવી દીન દુખિયાઓ માટે સદાવ્રત ચાલુ કરવું છે. બધાએ આ વાત સ્વીકારી લીધી. પેલું જ કામ પૂજ્ય રાજેન્દ્રદાસ બાપાએ ધારેશ્વર દાદાનું શિખરવધ શિવલિંગ સામે સાથેનું મંદિર બનાવ્યું.
રામદેવજી મહારાજનું ભવ્ય મંદિર, ગુરુદત્ત ભગવાનનું ભવ્ય મંદિર, મહામાયા અન્નપૂર્ણિમા માતાજીનું તથા શીતળા માતાનું મંદિર તથા સંતોષી માતાનું અને ગણપતિ બાપા તથા હનુમાનજી મહારાજનું મંદિર બનાવ્યું. પૂજ્ય દાદા ગુરુ સેવાદાસ બાપાની ચરણ પાદુકા પધરાવી અને દેવોની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ઉજવ્યો. સાસઠ ધારેશ્વર ધીણોધંગી જયા રાજી રામદેવ પીર ગેબી ગુરુ દત્ત બિરાજતા મહામાયાના મંદિર. મા સંતોષીને શીતલા ઓપતા અન્નપૂર્ણા આય જ્યાં બજરંગી બાપો બિરાજતા શોભે સુઢાળો સુખદાય. પ્રાણ પ્રતિષ્ઠા વખતે ભાવિક ભક્તોને પહેલાં જ પરસો થયો. મૂર્તિ પ્રતિષ્ઠા વખતે રામદેવજી મહારાજની મૂર્તિને નિજ મંદિરમાં જવા માટે અડચણ આડી આવતી હતી. તરત જ પૂજ્ય રાજેન્દ્રદાસ બાપાએ રામદેવજી મહારાજને વિનંતી કરી અને ચેક સેવક ગણને હુકમ કર્યો અને તરત જ મૂર્તિ નિજ મંદિરમાં પ્રવેશ કરે છે. આ જગ્યાના અખંડ ધૂણાની ચેતન ભભૂતનો ચાંદલો કરવાથી રોગી માણસને રોગમાંથી મુક્તિ મળી છે. પૂજ્ય રાજેન્દ્રદાસ બાપાને દાદા ગુરુ સેવાદાસ બાપુ ઉપર અપાર શ્રદ્ધા અને વિશ્વાસ છે અને રામદેવજી મહારાજના નામનું સ્મરણ કરી પૂજ્ય બાપા ધર્મનું કોઈ પણ કાર્યનો આરંભ કરે છે એમાં સંપૂર્ણ રામદેવજી બાબાની કૃપા ઉતરે છે. આમ જ્યારે તોરણીયા ધામમાં પૂજ્ય રાજેન્દ્રદાસ બાપા મહંત તરીકે બિરાજ્યા છે ત્યારથી આ પવિત્ર તોરણીયા ધામ આખા વિશ્વનું જગતવ્યાપી ધામ બન્યું છે. આ પવિત્ર આશ્રમમાં પૂજ્ય રાજેન્દ્રદાસ બાપાના સાનિધ્યમાં વર્ષની બાર બીજ સુદ બીજ ઉજવવામાં આવે છે. ગુજરાતના ખૂણેથી ભજનીક કલાકારો તેમજ ભજનના નંદી સંતો પૂજ્ય બાપાના સાનિધ્યમાં ધર્મની ધજા નીચે નકલંક ધણીના નેજાની શાન વધારવા પૂજ્ય રાજેન્દ્રદાસ બાપાના સાનિધ્યમાં જ મળે છે. માનવ સેવાનો સૌથી મોટો અખાડો એટલે તોરણીયા ધામ. પૂજ્ય ધર્મભક્તિ સ્વામીએ જણાવ્યું કે માનવ સેવાનો સૌથી મોટો અખાડો એટલે તોરણીયા ધામ. તેમાંય પૂજ્ય રાજેન્દ્રદાસ બાપુનો રોટલો અને ઓટલો બંને મોટા છે. ગમે ત્યારે આ સ્થળે આવો, તમને ભોજન પણ મળે અને આશરો પણ મળે. જ્યારે લોકડાઉન વખતે હરિદ્વારમાં લોકો ફસાયા હતા ત્યારે આપણા દરેક ગુજરાતીઓને હરિદ્વાર ખાતેના આશ્રમમાં પૂજ્ય રાજેન્દ્રદાસ બાપુએ તમામ વ્યવસ્થા કરી આપી હતી.
આ ઇતિહાસમાં કંઈ પણ ભૂલચૂક હોય અથવા આ સિવાયની કોઈ પણ વધારાની માહિતી તમારી પાસે હોય તો તમે અમને મેસેજમાં કોમેન્ટ કરીને મોકલી શકો છો. અમે તેને અહીં નવા વિડીયો દ્વારા રજૂ કરીશું. હું આશા રાખું છું કે તમને અમારો નકલંગ તોરણિયાના ઇતિહાસનો મહત્ત્વનો વિડીયો ખૂબ જ ગમ્યો હશે. અમે આવા વિવિધ વિષયો પર જાણવા જેવું ગુજરાતી જ્ઞાન વિશેના વિડીયોથી પ્રકાશિત કરતા રહીશું. જો તમને ખરેખર કંઈક નવું જ જાણવા મળ્યું હોય અને આ વિડીયો ઉપયોગી બન્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં અને સાથે સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તમારો એક લાઈક અને કોમેન્ટ અમને વધુ લખવાની અને તમને અવનવી માહિતી પૂરી પાડવા માટે અમને પ્રેરક બળ આપે છે. જય તોરણિયા, જય રાજેન્દ્ર બાપુ, જય પૂજ્ય સંત શ્રી સેવાદાસ બાપુ. ધન્યવાદ મિત્રો.